આ એક તો ફોહો એવી વાગી છે, પણ શું કરવાનું? એટલે પેલા હાટીયો લાયા તો જઈ ગયો. કળવાઈ, એ કળવાઈ, કળવાઈ, બોલત ખરી. શું મોઢા મગ ભર્યા છે?
ઓય ઓય મગ ભર્યા, તમારે શું કોમ હે હવે આખો દાડી?
આ ભેગું નહીં કરવાનો?
અમે તો આટલી ઘણા નતા વાગ્યા બટાકા વેણાઈ દેતા આટલી ઘડા માં તો.
ઓહો, આ તો હજુ અડધું ખેતર કર્યું છે અને તમારે તો બે વીઘા હતું.
બે વીઘા હતું પણ અમારો વેણાઈ જતો.
ઓહ, બપોર સીતી
તો ચાય નહીં પાતા, પાણી નહીં પાતા.
કીધું પોણી તમારા છોકરાને હાઈ ગયો. હેડો, પેલા ભેગું કરવા હેડો.
ખાડો કાઢવા એ મીણ આવે હવે હોય.
મારું બેટું ખરેખર અમે તો આવું કામ નતું કરાય, પીલા જ ભગાયા હતા.
હવે તમે ઊંઢોળ આયા છો તમે તો.
એટલે પીલા ભગાવા લાયા હતા તમને કોઈ એમને એમ નતા.
આ તમારે તો શું કામ હતું ખબર? ઓમ ઓમ હા હોજના કેળો આમ ચીવી થઈ ગઈ હતી.
અને આ તો એવું છે ને, હોજના ખાવાય ના ખાઈ ગયો.
ખાઈ ગયો
એ તો એવી સારા ને થાપડા હોય ને હોય હોય.
અને આ ભેગું કરો ને તમે.
આખું વાગ્યું નહીં.
તો આવું તું તમારે,
એ આવતું તમાર
પણ હવે કેવરાય ના એટલે તમારી ભૂલ. એ કળવાઈ,
એટલે શું છે, ના ભેગું કરું?
આ ખોસો ને આ શું કરો છો?
નહીં ભેગું કરું એટલે અમે કોઈ આ પહોંચી વાગી છે
ઉવો કોઈ
આટલું ચકલું લઈને આવો છો?
ના, કોઈ આટલું બધું ઉપાડી ના આવે, કોઈ ના લાવે.
આખો પાથરો લાવવો પડે.
આ તો આટલું લાવે ને એ મહત્વનું હતું કે હું તો ગતું ના લાવું.
ઓ તારી, અમે તમારી ઊંધો લાયા એટલે વળી તમે વળી
એટલે હું તમને પીલા ભગાવા લાવ્યો તો આવું કામ કરાવવા નતો લાવ્યો.
ચમ આપણે શું કીધું તું? ગમે કોમની ઊંધો થઈ જાય,
ગમે તેવું પણ આ તો ના હોય કે એટલે હોજુ કોમ બટાકા વેણવાનું છે, પીલા ભગવાન એવું કીધું હતું.
ચમ ના હોય તો? બટાકા હજુ તો બાકી છે,
જો હડો, હું અત્યારે હું તમાકુ વટવાયો હડો.
તમાકુ હજુ તો વાર થઈ, દોઢ બે મહિનાની વાર થઈ.
મારો બેટો એક વાત કહું, આવો ખરી, આપણે બે એક ભેગો પાછો લાવો અડધો અડધો.
હું અડધો હું
હા, એ તો પેલો લાવશે મારો.
ટુકડા ટુકડા લઈ જાઓ, ટુકડા ટુકડા.
ઓય,
એ કળવાઈ, પેલા શેઠે લાવો ને પાછા હારું લાવો.
આના ટુકડાથી લાવશે તાની હેડ છે ફાવશે કે
ઓય ઓય ઠેસર ઊભું ના રાખવું પડે, ખબર નહીં પડતી
પેલો આ ભાગ તો લાવો,
એ તો ભેગો થઈ જાય.
કરવાની. તમારે પણ અમારે જતા રહો કોઈ, અમે કોઈ એમને નહીં હોય આયા કોઈ જો કરવું હોય તો શું કે
ઊંધોળ કરી હતી.
ખરેખર આવા ખરસન તો મારે બેટું મજા જ નહીં આવતી, પણ હવે
એ કળવાઈ, એ કળવાઈ, તમે ત્યાર હાવ હાવ શું કરો છો?
શું કરતા
તમે આ એક પાથરો તમારથી નહીં ઉપડતો.
અહીંયા ફોહો વાગી છે,
આ ફોહા તો મને વાગી રાજો
કરવાજી આપણે પૂરું કરવાનું હેડજો.
તમને તો વાગી છે, તમે ઘર ધણી હો.
તો તમે ઊંધોળ નહીં આયા?
ઊંચા આવ્યા છે
ઈ ઈ તમે જે કરવું કરો, પણ પેલા મારા રાજગરો ભેગો કરાવો હડો.
કરવાની આરો આરો કરવાની
હા, તમે તને હેડ ખરી.
એ હું લાવ, તમે પેલો લો.
અહીંયા આજો નડા છે વસમો.
કરવાની આરે ને હુજવા નહીં ગયા પાછા કોઈ.
ઓન કરતી આપણે પેલા ગગજી નીચે ગયા હતા, કેવી મજા આવી હતી. ઓ નાસ્તો આવે એમ, ચા આવે એમ, પાણી આવે.
હા હા હા, હોય તો હજુ હવાનો ભેગો કરે, પણ ચા તો આજ ને પોણી પાઈ પાઈને તોડી નાખ્યો તને ખર્ચા માંગીને કેવા.
પાણી પીવાનું, પાણી પીવું છે?
તું કાઈ ગયો અડધું
ચા મગાવો ચા.
ત્યાં તો પણ ડોશી ઘેર નહીં, ઊંધોળ ગઈ છે.
મોહરમ જાજુ
કે મોહણમ તમારી મોહણમ દાહે ઓય.
મહાણ જીવો તો હારું.
લગી ચા નહીં પાઈ ગયા હતી.
આ કળવાઈ તમને હવે મારે શું કેવું? હડો પાથરા લેવા.
પણ શું પાથરા લાવે, પાથરા લાવે એવું રાખ્યું હોય તાણે કે.
કેમ તમે હવે શું કર્યું?
ફુવારા બંસી મય કઈ ગયો છોકરો? અને છોકરો કોમે જતો રહ્યો છે. શિખર રાજગરો ભેગો કરવા ગયો છું. ફૂલ ગાડી થઈ ગઈ, ફુવારા હેડી છે કે જા ફુવારા તે પાવાનું છે. દારૂ થઈ ગયો ઘણો. આ ચિયા રાજગરો ભેગો કરે છે? એ છોકરો ઊભો કરવા આવજો. હેડો હેડો છોકરો, ઓળખતો નહીં, આવો. શિખર કોનો આવે છે? અરે હેડ દે, ઊભો કર દે બટી. હેડ હેડ, નગર નશા થઈ ગયો છે આજ તો. ચાર પોસ
એટલે જોરપા તમે ચો તાણે હું પીન પડ્યા હો.
ફુવારા મળવા છોકરો આજ તો ચોક રાત ગરમ જતો રહ્યો છે.
તો પણ કેમ આટલો બધો પીધો કરો હે?
ગાડી થઈ ગઈ તને તો
ફૂલ થઈ ગયું માલ તો. કામ તો એક ઠેલી માલ હતું,
એક થેલી જ છે આજે, વાર તૂટી જાય.
પોસ તો કઈ લાગી જાય હું પોસ લાગી
હા, પોસે જ છે કશી થાય.
પોસ તો ખૂબ પી ગયા હો.
હમ દસ
એટલે પણ ખર્ચો પીઆઈ જાય
કરસા તો દારૂ છે વાગે છે. હે કરસા વાગતા છે
ઊભા થો હેડો. આ તો વળી ચો
પણ છોકરો આજ તો કોમે જતો રહ્યો ને મારે પોણી હેડે રાજગરો ભેગો કરવાનો છે.
હેડો તમે પેલા હેડો.
આ રાજગરો કોનો છે?
અરે પેલાનું હે, આ પેલા પગુભાનો.
કોનો? પાડું તો આપી કોકડામાં પડ્યા છે.
ઉવે તો હેડો, એ હવે પેલા પાણી લાવે, પાણી પીવા હેડો.
હા, કોણ લઈને આવ્યું છે?
ઈ રે પેલા ઉવે ઈ રે ઈ
ભગુભાઈ આયા છે? ક્યાં આયા? હેડો તા ભગુભાઈ તો મારવા જ યાદ તો ભગુભાઈ તો ભગુભાઈ ને દારૂ બાવ ન
કેમ તમારે કોમ નતા રાખ્યું?
નથી આવતા ને તાન
એ તો અમારી તો આયા હતા એટલે.
તમારા મત નથી આવતા.
અરે ભગવાન કોઈ ઓછા નહીં પાછા.
પગોબા તો ખાલી કોમના પેલા શું કેવરો એવું છે, દારૂ પી ગયા છે, એ રહી જશે
ઓય, આ અમે ભેગું કરાવ.
ગરજ ના યાર. તમે લાયા છે, તમને કોમે લાયા છે તો એને અવરે
ના, અમે ઊંધણ આયા હોય, પણ એને બટાકા વેણવા આયા હતા.
એને બટાકા થાળી અભી જ ભરી
અમારે આયા હતા ને, આમ મને કડક ભેગું કરાવવા જવા દો.
નથી લાવો હોય હાજ હોય બધાને આમન એ વાહ વાહ, રાજગરો નહીં ભેગો કરવો હડો.
એ કવા જેવામાં
અને મારે બેટું કોણ આવે છે મને ટવકા કરે?
અલ્યા આ તો પેલા જોરબા નહીં આવીએ, હું શું ખાવા આયા છી? એટલે પીન આયા છે પાછા.
જોરભા, ઓહો હો, જોરભા આયા છે.
ઓય પીન શું ખાવા આયા છી? નક્કી રાત જરા ભેગો કરાવવા આયા લાગે.
આપણે તો હમ હારું, આપણે વળી કલાક જેવું બે હે તો આપણે તો પોસ વાજી જાય હમણાં પાછા.
મજા આવે હમણાં, તમે જો ને. જોરભા, અને આ ઉભા તો કઈ શું હુઈ ગયા છે યાર.
હા હા, વાત
રાત જરા ભેગો કરાવવા આવ્યો.
કણે ફૂલ થઈ ગયો છે. છે રાજગરો
ઓહો,
એટલે બેહો કન.
આ તો મારે મારે તો
પેલી સાઈડ બેહો,
પાણી લાવો, પાણી હોય ભોતડો સુકાઈ ગયો છે.
ઊંધોળે માથે પડવાની છે.
એ ફોન લાવો તો ફોન
પેલી સાઈડ બેહો ને હવે.
એટલે પણ છોકરો ઘેર જતો રહ્યો.
ગમે તે કરો વળી શું તમે જો.
હું છોકરાને ટાવકો પાડું બરાબર.
મારે બેટું કોઈ કોમ કરાવવું છે, પોણી જેવું નહીં પાવું.
ઓય, ચાલ ના બપોરાના ખાઈને બસ વળગાડ્યા હે, ખાવામાં પા બટાકો.
તાણી બટાકા મરે ને મરે.
એ છોકરાને કીધું લઈને આવે. આ તમે તણ શું મેળવે ભીડાઈ ગયા તો?
મારે હવે પાણી હેડતું તો ફુવારા મેળવા આવ્યો હતો ને આ વળી પાળી ગયો હતો એ હમણાં આવ્યો.
તો મેં કીધું તને તમે રાજગરો ભેગો કરાવવા આવ્યા છો.
રાજગરો છે, મારે ફુવારા પાણી હેડતો હતો ને છોકરો તો રહ્યો કોમે
મારે બેટું સાઈડમાં ફુવારા ભમતા તો ઢાઢી હવા આવતી ને, આજે ફૂલ થઈને ભમતો ભમતો આવે એટલે હાવ ઢાઢી હવા, મજા આવશે હવે.
ઓય,
અને થોડુંક માપમાં માપમાં ના રાખો થોડુંક. કેટલી બીધી એમ બસ તેમાં તણ ઓછા ફંચા જાય એવું.
માપમાં ચો રહે છે ફોસ તો અને હજી બે ત્રણ પીવા જવાનું છે તો પૈસા તો હેડ્યા આવે, આપણે પૈસાનો જ પડી છે.
આ તો પૈસા જ લાયા
પૈસા લે આ તમારે લેવાનો કળવો રાજગરો લઈને પછી.
તૂટી જ નતા
હા,
વિધિ કરી નાખી છે મારા ઓલી આ
એ તમને ખબર નહીં પડતી.
તેમાં તને કાલ મારે એક પાત્ર પેલા ખૂણામાં નતો,
અહીંયા તો પેલી ગાય ખાઈ ગઈ,
ઓય, તમે હોવા નહીં રાખતા,
પણ હોય તો ગાય જ નહીં.
કોક નહીં આવી છે.
ગાવડો ના ફરતો હોય
હવે એક પાછો લઈને આજે શું કરે?
પણ હુક્કા તો નાખો ને.
બધું ખોઈ.
આ તો આ તો
આ મારી આજકાલ નો ગાવડો એ વીઆઈપી થઈ ગયો.
આજે હુક્કા રોટલા નહીં છોડતા કે ગાયો ખોઈ જાય.
ઓય, હા,
મારા ઉઠે વાત કરી.
આપણે બપોરે જ છોડ્યો તો ને.
આ તાણ આપણે હેડો તાણ ભેગું કરવા.
અલ્યા જોરજી ભાઈ બેઠા એટલા કરી હેડા તું.
ઓય,
મોકલાવો પાણી પેલું પાતા
અને પોણી લાવો.
કોણે છોકરાને કીધું છે?
છો ને છોકરો છે ઠૂંઠમ ગયો
ના, કોણે ભરવા ગયો?
તો મગાવ હટ
તો તમારે જેવું મૂર્ખું કોઈ નહીં જોરબા.
ચમ
તાણે આ આટલો બધો ફુવારા હેડી હતી તો એ પીન ના આવે.
પણ સિર્ફ એવું દારૂ પી ગયેલો કાગે ખુલતો નથી.
એ તમને ખબર ના પડે, ફુવારા ના પીવાય.
કેમ?
પેલો લોટાનો સ્વાદ અને ફુવારાનો સ્વાદ અલગ અલગ આવે.
ઓય,
ઓવે લોટાને પીવો ને એટલે કેવું લાગે ખબર? જન પેલું પીવો. અને ફુવારામાં પીવો ને એટલે કેવું લાગે ખબર? જન તળાવમાં પડ્યા.
તો તળાવમાં તો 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 પડે લાગ.
તમને ખબર ખબર પડે ના તમને
તળાવમાં પડ્યા હતા તો પીધું નહીં.
હા, તો બેન બેન
તો એટલે આ સ્વાદ બીજો આવે વાનો.
બીજું કોઈ નહીં આવે, બટાકા વેણવા ગયા લાગ્યા હેરા.
ના ના, લોટામાં મારોથી કોઈ ભાગવત નહીં મગાવતા ને,
હા, આ તો મારી ઓળે લઈને આવ્યા હોય ગુદામ ખાલી.
લઈને આયા હોય.
આ પડી
પડી છે.
ઓલા પડી છે તારે ગલાસે ના મગાવો, પણ ગલાસે મગાવવાનું તું.
તો હાલ ના કાઢતા, હાલ ના કાઢતા. પણ એવું ના કરાય હોય ના.
ચમ અમાર તો અમાર છે, અમાર ખેતર છે, અમાર જતા રહે ઉપરા.
તો એ તઈને પી ગયો આપણે.
અને આખવાનું છે હારી ખેતર.
શું કરવાનું ખબર હે? ફુવારા પાઇપમાં આમ લગાઈ ગયા એમ તો ફુવારાથી આઈ ગયા છે.
એ આમ તો આ ખેતર કાનું છે, મન હું ફોન ભૂલી ગયો છે.
આ ચેતન મારું છે.
લે ઝેર
અહીંયા તું એ શું ઉબેટ વેળા કરે છે? પોણે છે ઘેર વાળી જો.
તો પછી તમે ઝેર નતું મગાવ્યું?
અને ગલાસ લાવવો હતો ને, ગલાસ આખોનો છોકરો છે, ગલાસ લાવી દે.
ઈ છોકરાને આખો દાડ ના મેલ મેલ કરે બાપડા
થેલી તોડવાની છે મારે, કોરી લાવી છે.
છોકરા. તું તાર જતો રહેતા, ઘેર જતો રહેતા, કશું નહીં લાબુ લાગી તું.
એ તાર બેન કહેજે, તાર માન કહેજે ચા મિલીને લાવી હોય હવારના ના મથા
કના છોકરા લે આવો અલે
હા,
તાર
કના છોકરા? આ તો મને તો કઈ
ઘેર નહીં, ઘેર નહીં
ઓવાનો થઈ ગયા.
બટાકા વેણવા
જતે છે બાય બાય.
ઊંઢલ કરવા, ઊંઢલ કરવા. હજુ આ ગધાવું નહીં પડે.
જતો રહ્યો આ છોકરો કે જતો રહ્યો.
અલે આ તો કે જતે રહ્યો.
ઉબેટ આવી આવી છે ને ગળા રે તું.
પણ તમે નતું કીધું કે જતા રહ્યા એમ કહેવાનું?
એમ ચો કીધું તું? એમ કીધું તું બટાકા વેણવા જાય એમ કહેવાનું.
તમે જ મને શીખડાવ્યું કે એવું કહેવાનું કોક આવે તો.
ઊંઢોલ મેલે આ કઢાવવાનું નહીં.
કરવાજી આ વન ડોસી ચોય નહીં જી કરે દે છે, પણ આ છોકરાને
હા,
અરે જૂઠું બોલે છે, સાચી વાત છે.
શીખ ઓય
દારૂ ઉતરી ગયો મને.
ના જોતા હો, જો ઘરે જઈને જોતા હો.
હવે તમારા ડોશીના માં ચમ ચમ જોવા જાવ?
છોકરા આ શું બોલજે? તાર તાર બાઈ જોઈ ગયો જતો
કરવા છે.
હા,
રહ્યો, જતો
અરે જૂઠું બોલે, મને હવે દારૂ ઉતરી ગયો, આ જૂઠું બોલ્યા એટલે.
અલ્યા એ તમારે ચા પીવાની કઈ ના હોય ને, ચા પાવાની કઈ તો કોઈને બોલાવાય ના.
એમ નહીં, પણ ડોશી ઘેર તો હોવું જોઈએ. બટાકા વેણવા ગઈ છે. જતી ગઈ,
જતી હતી બારો બાર, આ તો કે જતી હતી બારો બાર.
ઓય હો
જતી રહી. એટલે ઉબેટ
પકડાય ના તારે ચા મેલવા.
તું ઘેર દા, જા ઘેર દા, ઘેર દા.
એટલે કેટલા વાગ્યા?
તમ તમારે શું જાવ હોય ટાઈમ પૂછો.
તમારે તો ટાઈમ થઈ ગયો ઠેલીનો,
આ
એમ ફેક્ટરી ચાલુ છે,
ઓય અત્યારે ફેક્ટરીઓ
તો દારૂ તો પીવા
પેલો
આ તો
જવાનું,
પેલો પેલો ટાઈમ ફેક્ટરી ને નહીં હારો ટાઈમ.
કેટલા વાગ્યા દીજે?
ખબર થઈ તો
પણ ટાઈમ તો કહો.
તો વાગ્યા ભરા
આ તો પોસ વાગ્યા.
તો તો નાઈડો ના આવી છે.
તમારે હવે હેડવું છે.
આ તમે તો હાડો હું
તો પોચ તો અમારે વાગ્યા.
તમે ભાઈ રાત કરો ભેગો કરાવો
આવે હોય ને ધંધે લગાડું
હોય
ઘડી.
જોડો
અને કાલ
ઓય
આપણે.
હેડીએ હવે.
ઉવો તો
નરવા હોય તો આવી જાજો.
આય તો દારૂ લઈ આલજો મને.
આપણે કઢાવાનો બે પોસ્ટ પોસ્ટ થઈ ગયો આલ્યો, પોસ્ટ પોસ્ટ થઈ ગયો આલ્યો.
એ ઘટાડશે પણ દારૂ જોશે મારે.
કણવાજી,
પોત નહીં, આમ તો પોત જ એકડો ના થાય, બીજા આવી તો.
આપણે આર્યા
હા હાડો તમે જો.
હા
પોસ વાગે જતા રહ્યા ને પોસ મિલી ને ઉપર એક નહીં આઠ આપણે તો હાડો તાણી બે ઓય પોસ ને બે મિલી છી.
શું પોસ વાગે? મારે ચાર વાગે હેડ્યા પર હતા. અમે હવે ઘરે હેડો છો.
આવજો ભગુભા.
ચમ ઘેર
એટલે તમે મારા માંથી ચાર વાગે જતા રહ્યા હતા.
તો અડધો કલાક તો તમે બેઠા છો,
એટલે શું કરો, અમે જોજી ભાઈ એટલે
તો એ તો તમારે તો આમ હેડો હેડો
એટલે ઉભા રહો, ઉભા રહો. તમે ચા પીવા નતા બેસતા મારી? અને તમે ચા
દસ મિનિટ બેહારતા હતા, દસ મિનિટ.
આ ચેલા પોસ ને ત્રણ થી દો,
એટલે ઉભા ચાય પાયો,
સાચી વાત છે. લે
પોસ ને ત્રણ થી હાડો.
એટલે ચા પાયો તો
ચા પણ ડોશી ઘેર નહીં,
એ તો હું શું કરું?
તો મોહણમજી અમારે શું કોમ?
મોહણમ જાય તમારી.
મોહણામ જાય ને તો સારું.
આ તારું હળગી જાય હારું, દોઢું નથી બોલ.
હા કી તારા બટાકા
બટાકા ખાઈ ગયો.
બાપી બાપીને ખબર કોક ને. આય મારા ઓળશે હાટી હાવ રડાયા હતા. હું તો ના જોત તો તોય હારું હતું. પેલા વળકી તમે કે જે કામ કરવું છે કઈ નાખી ને, હવે મારા વળગે આવતા નહીં હોય ને દવા જ નહીં ઉઠડી અને ડોશીને આજ મેલી દે. એ બટાકા વેણા તો કોઈ ના આવે તો હાડી સોપું એવું થાય મન તો.
અને હાડો હવે જોનજીન ભા ઉભા કરીને લઈ જાઓ.
ઓય
હાડો, તમારે ટાઈમ થઈ ગયો ને અમારે ટાઈમ થઈ ગયો છે.
પણ ભાઈ નહીં ખાવા ને.
મારે બધું લાગે હાઈટી ગયું, પણ વજન ખૂબ છે મારું બધું.
હા દા
ઓય હાલો
એટલે પણ ટાઈમ થઈ ગયો દારૂ તો. કેટલા વાગ્યા હતા ફેર?
દારૂ નો તમારે શું, અમારે તો દૂધ નો શું. આ પોસ વાગ્યા.
હા, તાણ ઊંઘ આવી રહી મને તો.
હાલો, પોસ ને ચા થઈ ગયા.
હડ હડ તાણ પીવા જવાનું છે.
હાડો, અમારે એક એક મિનિટ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો.